જય હિન્દ, જય ભારત. હું સેજલ દેસાઈ, એક સામાજિક કાર્યકર્તા, આરટીઆઈ એક્ટિવિસ્ટ. આજે આપણે ભરૂચ નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર 6માં દુબઈ ટેકરી આવેલી છે, ત્યાં આવેલા છે. તમે જોઈ શકો છો કે જ્યાં ગટરો ઉભરાઈ રહી છે, ગંદકીનું સામ્રાજ્ય ખૂબ જ મોટા પ્રમાણમાં દેખાઈ રહ્યું છે. સ્થાનિક કોર્પોરેટરોને વારંવારની રજૂઆતો કર્યા પછી પણ કોઈપણ જાતની કામગીરી કરવામાં નથી આવતી. આ ગટર ઉભરાઈને રોડ પર ઘણા મહિનાઓથી આવી રીતે જ આ જ હાલતમાં લોકોએ અંદરથી ચાલીને જવું પડે છે. સ્થાનિક લોકો દ્વારા રજૂઆતો કર્યા પછી પણ કોઈપણ જાતની કામગીરી કરવામાં નથી આવતી. તેના ભાગરૂપે અમને સાહેબજી ફોન કરીને બોલાવવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો, ગટરનું ગંદુ પાણી, ગંદાતું પાણી રોડ પર ફરી રહ્યું છે. વરસાદી કાંસ માટેની જે જગ્યા છે તેની બી સાફ સફાઈ થઈ નથી. તમે જોઈ શકો છો કેટલા કીચડ અને કેટલું ભરેલું છે. ખરેખર આની જેસીબીથી ઊંડાણપૂર્વક સાફ સફાઈ કરી અને આવનાર વરસાદના સિઝનમાં ઘરોમાં પાણી ના ભરાય અને પાણીનો નિકાલ સીધો સીધો થઈ જાય તેના માટેની વ્યવસ્થા કરવાની હોય, એની જગ્યાએ તમે જોઈ શકો છો કે ગંદકીથી, કીચડથી ખતબતતું આ જગ્યા તમે જોઈ શકો છો. ગટરનું ગંદુ પાણી ઉભરાઈને રોડ પર ફરી વળ્યું છે. રોડ પરથી તમે જોઈ શકો છો કઈ રીતે હાલત છે. આ ભરૂચ નગરપાલિકા હદ વિસ્તારમાં આવતા વોર્ડ નંબર 6 દુબઈ ટેકરીનો વિસ્તાર છે, જ્યાં ગટરનું ગંદુ પાણી રોડ પર કેટલાય મહિનાઓથી ફરી વળેલું છે. સ્થાનિક લોકો દ્વારા રજૂઆતો કર્યા પછી પણ કોઈપણ જાતની કામગીરી કરવામાં નથી આવતી. ભરૂચ નગરપાલિકાને સ્થાનિક લોકો ટેક્સ આપ્યા પછી પણ મૂળભૂત સુવિધાઓનો અભાવ દેખાઈ રહ્યો છે. સ્થાનિક કોર્પોરેટરો જે નગરસેવકોની ભૂમિકામાં કામ કરે છે, એ જ સેવકો પ્રજાના પ્રશ્નને વાચા આપવામાં અસમર્થ દેખાઈ રહ્યા છે. ગંદકીનું સામ્રાજ્ય પણ એટલું જ છે. અહીંયા આગળ કોઈ પણ જાતની સાફ સફાઈ કરવામાં નથી આવતી. ગટરનું ગંદુ પાણી બહાર રોડ પરથી કેટલાય મહિનાઓથી ઉભરાઈ રહ્યું છે. લોકોને, સ્થાનિક લોકોને જવામાં તકલીફ પડે છે. આ મુદ્દે સ્થાનિક કોર્પોરેટરોએ ધ્યાન આપી અને કામગીરી હાથ ધરે તો સારું. બાકી સેવાના નામ પર મેવા કમાતા સેવકો એ ભરૂચ નગરપાલિકામાં ખૂબ જ મોટી પ્રમાણમાં બેઠેલા દેખાય છે. વરસાદી કાંસના પાણીના નિકાલ માટેની બી જગ્યા નથી, તે બી.